टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઢોલ વગાડ્યા અને વેરા વસૂલી માટે જાગૃત કર્યા. વેરો ન ભરનારા લોકોને ત્યાં હવે એએમસીની ટીમ પહોંચી. વેજલપુર વિસ્તારમાં ટેક્સની વસૂલાત કરવામાં આવી છે. વેજલપુર અને જુહાપુરા, વસ્ત્રાલ સહિતના જે વિસ્તારોમાં છે ત્યાં પણ હવે ટીમ આગામી સમયમાં જશે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ઢોલ વગાડીને ટેક્સની વસૂલાત છે તે પણ આગામી સમયમાં કરવામાં આવશે. રોડ, પાણી અને સ્વચ્છતા સહિતની જે પ્રાથમિક સુવિધાઓ છે તે ઈચ્છતા નાગરિકો ટેક્સ ભરવામાં પાછળ કેમ રહે છે? જો ટેક્સ ભરપાઈ નહીં કરો તો એએમસી કઈ રીતે સુવિધા આપશે? અને એટલા જ માટે હવે એએમસી દ્વારા ઢોલ વગાડીને લોકો ટેક્સ ભરે તે માટે જાગૃતતા લાવવાના પણ પ્રયત્નો અને ટેક્સ વસૂલવાની પણ શરૂઆત કરવામાં આવી છે.
શ્રીનગરના રહેવાસીઓ, અમદાવાદ પ્રોપર્ટી ટેક્સ વિભાગ અત્યારે અહીંયા હાજર છે.
શહેરના નાગરિકોને તમામ સુવિધાઓ તો જોઈએ છે, પરંતુ સુવિધાઓ લેવા માટે ટેક્સ ભરવો પણ એટલો જ જરૂરી છે. પરંતુ અનેક એવા લોકો છે જે ટેક્સ ભરતા નથી અને તેના જ કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે ઢોલ વગાડીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો ઢોલ વગાડીને અમદાવાદ શહેરના વેજલપુર અને વસ્ત્રાપુર વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ જે છે તે પહોંચી છે અને લોકો પાસેથી ટેક્સની વસૂલાત કરાઈ રહી છે. લોકોને શર્મિંદા કરવામાં આવી રહ્યા છે કે ટેક્સ ભરો, કારણ કે ટેક્સ ભરશો તો અમદાવાદ શહેરની સુવિધાઓ જે છે તેમાં વધારો થશે. તમે જોઈ શકો છો કે અધિકારી દ્વારા માઇક્રોફોન પર પણ જાહેરાત કરવામાં આવી રહી છે કે ટેક્સના જે તમારે બાકી હોય નાણાં તો એ ભરી દો, કારણ કે ટેક્સના પૈસાથી જે છે તે શહેરનો વિકાસ થતો હોય છે. અને અમદાવાદના વેજલપુર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં અને વસ્ત્રાપુરમાં, વસ્ત્રાલમાં અનેક જગ્યા ઉપર જે છે તે ટીમ પહોંચી રહી છે અને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે કે ટેક્સ પર. આપણી સાથે અધિકારી છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, કઈ રીતની આપણી તૈયારી છે અને કેટલો ટેક્સ બાકી હોય જેમને આ પ્રકારની નોટિસો આપવામાં આવી રહી છે, લોકોને શર્મસાર કરવામાં આવી રહ્યા કે ટેક્સ ભરો આપણે?
એટલે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. હું એ શબ્દનો ઉપયોગ કરીશ. ઘણી વખત જાગૃતિના અભાવે અથવા જાણકારીના અભાવે કદાચ ટેક્સ ભરવાનો બાકી રહી જતો હોય છે. હવે આ વખતે નવો પ્રયોગ કર્યો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કે કોર્પોરેશન કક્ષાએ દરેક ઝોનમાં અને સબ ઝોન કક્ષાએ જ્યાં ટેક્સના બાકીદારો હોય, હવે આપણે રહેણાંક વિસ્તારમાં એવી એક નિયમ રાખ્યો છે કે છેલ્લા 4-5 વર્ષથી ટેક્સ ના ભરતા હોય તો એમને એક જાગૃત કરવા આવ્યા છીએ કે તમે બાકી ટેક્સ હોય, આપની જાણકારીનો અભાવ હોય તો આપ આવો, ઓફિસે આવો. સબ ઝોનલ કચેરી છે, ઝોનલ કચેરી છે, સિવિક સેન્ટરો છે, ત્યાં જઈને બી આપ જાણકારી મેળવી શકો છો. તેમજ ત્યાં પણ આપ રૂબરૂ ટેક્સ ભરી શકો છો અથવા તો આપ ઓનલાઈન પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર જઈને ટેક્સ ભરી શકો છો. ટેક્સના જે આ નાણાં છે તેનો ઉપયોગ આપણે શહેરના માળખાગત સુવિધાઓ માટે થાય છે, શહેરના વિકાસ માટે થાય છે. તો એક જવાબદાર નાગરિક તરીકે આપણે સૌએ સામે ચાલીને ટેક્સ ચૂકવવો જોઈએ.
ટેક્સ જો નથી ભરતા તો શું શું સુવિધાઓ નથી મળતી અને શું શું બ્લોક થઈ શકે છે, સીલ થઈ શકે છે?
ટેક્સ ભરવામાં ના આવે તો આવનારા સમયમાં મિલકતમાં બોજા દાખલ કરવા, સૂચિત હરાજી, ઓક્શન, પાણી ગટરના કનેક્શનો કાપવા વગેરે સુધીના પગલાં લેવાઈ શકે છે.
શું ટાર્ગેટ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન? કેટલો ટેક્સ લોકોનો બાકી છે, કેટલી હજુ રિકવરી બાકી છે કોર્પોરેશન?
દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ગયા વર્ષે 255 કરોડની સામે આપણે 245 કરોડ સુધીનો ટાર્ગેટ એચીવ કરેલો છે. આ વખતે 280 કરોડનો ટાર્ગેટ છે દક્ષિણ પશ્ચિમ ઝોનનો, જે 90-95% સુધી રિકવરી કરવા માટે આ વિવિધ કાર્યક્રમો આવનારા સમયમાં આપવામાં આવશે.
તો 280 કરોડનો ટાર્ગેટ દક્ષિણ પશ્ચિમ ઝોનની અંદર રાખવામાં આવ્યો છે અને તેના જ કારણે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ઢોલ નગારા વગાડીને જાગૃત કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે નાગરિકોને શર્મસાર પણ કરવામાં આવી રહ્યા છે કે ટેક્સ નહીં ભરો તો ક્યાંક ને ક્યાંક તમારા ગટરના કનેક્શનો કપાઈ શકે છે, સાથે સાથે મિલકત પણ સીલ થઈ શકે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.